Savli માં સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાનેથી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય એકતા રેલીનું આયોજન કરાયું હતું અને તેઓના નિવાસસ્થાનથી સાત કિલોમીટર પદયાત્રા ભમ્મરઘોડા ખાતે મેલડી માતાના સાનિધ્યમાં પેટલાદના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ કરાઈ હતી. દેશભરમાં વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે Savli ખાતે યુનિટી માર્ચનું ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Savli એકસો પાંત્રીસ વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદારે લીલી ઝંડી આપી પદયાત્રા રથને પ્રસ્થાન કરાવ્યું હતું. ડીજેના તાલે આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એકતાનો સંદેશ આપ્યો હતો. એકતા પદયાત્રાનો ચારણપુરા પિતૃવાડી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરીને ધારાસભ્યના નિવાસસ્થાનથી પ્રારંભ કરી ભાટપુરા, ઉદયપુર, મુવાલનગરી, મુવાલ ગામથી ભમ્મરઘોડા મેલડી માતા મંદિર પહોંચી હતી. આ રેલીમાં સરદાર પટેલ એકતા રથ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને ભમ્મરઘોડા મેલડી માતાના મંદિરે પહોંચી સભા સંબોધન કર્યું હતું, જેમાં આણંદ પેટલાદના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, બિરસા મુંડા વંદે માતરમ સ્લોગનના સો વર્ષની ઉજવણીના ત્રિવેણી સંગમની ઉજવણી પ્રસંગે સૌએ એકતાના શપથ લીધા હતા. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થઈએ જેવા સંદેશા આપતા બેનરો સાથે શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્યો, ભાજપા સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
વિધાનસભાની એકતા યાત્રા Savli ના જનપ્રિય ધારાસભ્ય કેતનભાઈની આગેવાનીમાં નીકળી છે, ત્યારે એ યાત્રામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. સરસ રીતે યાત્રા ભમ્મરઘોડા મુકામે પહોંચી અને મા જગતજનની મેલડી માતાના સાનિધ્ય દરબારમાં આ યાત્રાના સમાપન પ્રસંગે ઉપસ્થિત રહેવાનું અવસર મળ્યો. મારી સાથે સીમાબેન, જિલ્લા પંચાયતના અધ્યક્ષાબેન ગાયત્રીબા અને સર્વે આગેવાનોની ઉપસ્થિતિમાં આ યાત્રા સંપૂર્ણ રીતે સંપન્ન થઈ. સરદાર સાહેબની આ દોઢસોમી યાત્રા, બિરસા મુંડાજીના દોઢસોમાં વર્ષની ભગવાન બિરસા મુંડાજીની યાત્રા અને વંદે માતરમ ગાન, આ ત્રિવેણી સંગમ અને યુનિટી યાત્રા, સરદારનો સંદેશ, આદરણીય પ્રધાનમંત્રીની જે ઈચ્છા હતી કે એકતા પરમો ધર્મ, ભારત એક બને, શ્રેષ્ઠ બને, એક થઈ નેક થઈ દિવ્ય અને ભવ્ય ભારત, વિકસિત ભારતના નિર્માણમાં સૌ સહભાગી થાય, એ યાત્રાની ફલશ્રુતિ આજે Savli મુકામે જોવા મળી. અસ્તુ, ભારત માતા કી વંદે માતરમ.